જ્યારે કોઈના ઘરમાં બાળકનો જન્મ થાય છે ત્યારે સૌથી પહેલા પ્રશ્ન આવે છે કે તેનું નામ શું રાખવું. નામ પસંદ કરતી વખતે શાસ્ત્રો, સંસ્કૃતિ, પારિવારિક પરંપરા ધ્યાનમાં લેવાય છે કે જેનાથી વ્યક્તિને પોતાના મૂળ સાથે, તેના પરિવાર સાથે અને તેમના ધર્મ સંસ્કારમાં જોડાવાનો અનુભવ મળે. તો આજે જાણીશું કે જો બાળકની મેષ કે વૃષભ રાશિ આવે છે તો શાસ્ત્રોમાં આ રાશિના કયા નામ છે શુભ. જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને રાશિ અનુસાર વૈદિક નામ વિશેની ચર્ચા કરીશું. આપણે ઘણી વખત અમારી પાસે એવા પ્રશ્ન આવે છે કે શાસ્ત્રીજી, બાળકનો જન્મ થયો છે, તમે કોઈ શ્રેષ્ઠ નામ અમને બતાવો. કેમ કે હંમેશા એવું કહેવાય છે કે નામ છે ને મોટું કામ કરે છે. યથા નામ તથા ગુણ. શાસ્ત્ર કહે છે કે જો તમે તમારા બાળકોના નામ ભગવાનના નામ ઉપરથી પાડો છો, વૈદિક નામ ઉપરથી પાડો છો, સંસ્કૃત નામ રાખો છો, તો એના જીવનમાં સારા સંસ્કાર એને પ્રાપ્ત થાય છે. હવે આજથી જે હું કાર્યક્રમ આપણો જે ચાલુ થશે એમાં છ દિવસ સુધી આ નામકરણ સંસ્કાર ઉપર કાર્યક્રમ ચાલશે. રોજ બે રાશિ ઉપર હું નામકરણ કહીશ. આ બધા નામ છે ને, તમે જો આ કાર્યક્રમના બધી વિગતો નોટ પેનમાં લખતા, નોટમાં બધું વિગત તમે લખતા હોય તો નામ તમે લખી રાખજો, જેથી ભવિષ્યમાં તમારા ઘરે અથવા કોઈ મિત્રના ત્યાં કોઈ પણ આ રીતે બાળકનો જન્મ થાય તો તમે એને નામનું સજેશન કરી શકો. તો રાશિ ચક્રની પહેલી રાશિ જેનું નામ છે મેષ રાશિ અને બીજી રાશિ વૃષભ રાશિ. તો મેષ અને વૃષભ રાશિના જે અક્ષર છે, મેષ રાશિના અ, લ અને ઈ અને વૃષભ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. તો જે વ્યક્તિની મેષ અથવા વૃષભ રાશિ હશે તો એ લોકો માટે આ બધા નામ હું આજે જણાવીશ. અને પુત્ર હોય કે પુત્રી હોય, મતલબ દીકરો હોય કે દીકરી હોય, તો બંનેના નામનો અર્થ શું છે એ પણ જાણકારી આપું છું. તો મેષ રાશિથી શરૂઆત કરીએ તો પહેલું નામ જે છે સંસ્કૃત નામ, વૈદિક નામ અજીર. છોકરો હોય તો અજીર નામ રાખી શકાય, છોકરી હોય તો અજીરા નામ રાખી શકાય. અજીરનો અર્થ એવો થાય કે એ વ્યક્તિને કોઈ જિંદગીમાં કોઈ પરાસ્ત ન કરી શકે, એનું નામ છે અજીર. મતલબ ક્યાંય પરાસ્ત ના થાય, હંમેશા વિજય જ મળે, એનું નામ છે અજીર. તો છોકરો હોય તો અજીર અને છોકરી હોય તો અજીરા નામ રાખી શકાય. બીજું અ અક્ષર ઉપરથી નામ છે અપર. અપર અને અપરા. છોકરો છે તો અપર રખાય, છોકરી હોય તો અપરા રખાય. અને અપરા અપર અને અપરાનો અર્થ એવો થાય કે આનાથી કોઈ ઉપર કોઈ નથી, અથવા બીજું એવું થાય કે આનો કોઈ શત્રુ નથી, એને અપર અથવા અપરા કહી શકાય. ત્રીજું નામ છે અભવ અને અભવા. અભવ એટલે કે જે અજન્મા છે, જેનો જન્મ નથી, તેને અભવ કહી શકાય, અથવા દીકરી હોય તો અભવા કહી શકાય. ચોથું નામ છે અનિમેષ. છોકરો હોય તો અનિમેષ રખાય અને છોકરી હોય તો નિમિષા રાખી શકાય. એનો અર્થ થાય અખંડ દ્રષ્ટિવાળા. અખંડ દ્રષ્ટિ જેની છે એ અનિમેષ અથવા નિમિષા. પાંચમું નામ છે અચ્યુત અને અચ્યુતા. પુરુષ છે તો અચ્યુત અને દીકરી છે તો અચ્યુતા. એનો અર્થ થાય કે માયા જેને સ્પર્શ કરી શકતી નથી તેને અચ્યુત કહીએ, અને દીકરી હોય તો અચ્યુતા કહી કહી શકે, અથવા જેનો અંત નથી એને પણ અચ્યુત કહી શકાય. ત્યાંથી આગળ વાત કરીએ તો અંશુમાન. છોકરો હોય તો અંશુમાન અને છોકરી હોય તો અંશુમતી. તો એનો અર્થ થાય છે તત્વને જાણનાર જે વ્યક્તિ છે જેને અંશુમાન કહી શકાય. છોકરી હોય તો અંશુમતી કહી શકાય, તત્વની જાણનારી એટલે અંશુમતી. સાતમું નામ અદ્ય અને આદ્યા. અદ્ય અને આદ્યા, પુરુષ હોય તો અદ્ય રખાય. અદ્ય એટલે આજે અને આદ્યા એટલે જૂની. આપણે ઘણી વખત આરતીમાં બોલે જય આદ્યા શક્તિ. માતાજીની જે આરતી કરીએ એમાં આદ્યા શક્તિ, આદ્યા શક્તિ એટલે જૂની શક્તિ જે છે એને આદ્યા કહેવાય, અને અદ્ય એટલે અત્યારે હાલ. તો આનો અર્થ થાય અત્યારે હાલ અને જૂની શક્તિ એટલે અદ્ય અને આદ્યા. પછી આઠમું નામ છે અનંત અને અનંતા. આ વૈદિક નામ છે અનંત અને અનંતા. તો એનો અર્થ શું થાય કે જેનો અંત નથી એને અનંત કહેવાય, છોકરી હોય તો અનંતા કહેવાય. નવમું નામ છે અક્ષત અને અક્ષિતા. અક્ષતનો અર્થ થાય, અક્ષત એટલે જે જેનો ક્ષય નથી એને અક્ષત કહેવાય, મતલબ જે બધી રીતે પૂર્ણ છે એને અક્ષત કહેવાય. અને છોકરી હોય તો અક્ષિતા, જે દરેક રીતે પૂર્ણ હોય એને અક્ષિતા કહેવાય. દસમું નામ છે અ અક્ષર ઉપરથી અતીત અને અતિથિ. અતીત અને અતિથિનો અર્થ એવો થાય કે નિસંદેશ, જેની ઉપર કોઈ સંશય નથી, પૂરો વિશ્વાસ જેની ઉપર કરી એને આપણે અતીત કહી શકાય. અને અતીતા અથવા અતીત એટલે જૂનું પણ થઈ શકે, બે અર્થ થાય છે. ત્યાર પછી અગિયારમું નામ છે અદ્વૈત અને અદિતિ. અદ્વૈત અને અદિતિ એવું કહેવાય છે કે જે અદ્વિતીય, આપણે ઘણી વખત કહીએ કે આખું અલગ જ છે, અદ્વિતીય છે, તો એ કહી શકાય. અને બધા કરતાં અલગ, જે દરેક કરતાં કંઈક અલગ છે એને આપણે અદ્વૈત પણ કહેવાય. અને અદિતિ એક જોવા જાય તો અહીંયા દિતિ અને અદ્રિતિ, જે નાગ અને ગરુડજીની જે માતા જે હતા, જે એને કદ્રુ અને વિનતા, એમાં દિતિ અને અદિતિનું પણ ત્યાં ઘણી ભાગવતની અંદર એનું ઉલ્લેખ ક્યાંક જોવા મળે છે, દિતિ અને અદિતિ. સાથે સાથે આર્યન, છોકરાનું નામ, છોકરો હોય તો આર્યન નામ રાખી શકાય અને છોકરી હોય તો આર્યા. તો આર્યન એટલે એવું થાય મહાન વ્યક્તિ અથવા સન્માનીય વ્યક્તિ, એને આર્યન કહી શકાય. સાથે સાથે આગળ આયુષ અને આયુષી. આયુષ અને આયુષી મતલબ આરોગ્યની વૃદ્ધિ કરનાર અથવા આરોગ્યની વૃદ્ધિ કરનારી. આગળનું નામ છે અમૃત અને અમૃતા. અમૃત એટલે દેવતાઓ સમુદ્ર મંથનમાંથી જે અમૃત પાન કર્યું, જે અમર થયા, એને અમૃત કહેવાય. અમૃત એટલે શ્રેષ્ઠ, સુંદર અને અલગ તત્વ, જે બધા કરતાં, દરેક દ્રવ્ય કરતાં શ્રેષ્ઠ દ્રવ્ય પણ કહી શકાય. તો અમૃત એટલે સુંદર, અને આપણે કહીએ કે મારું જીવન અમૃતમય જાય, પંચામૃત, પાંચ પ્રકારના અમૃત, તો અમૃત એટલે શ્રેષ્ઠ થઈ શકે. સાથે સાથે એવું કહેવાય છે કે અમૃતનો અર્થ થાય અમર પણ થઈ શકે. એનાથી આગળ વાત કરીએ તો આરોહ, આરોહ અને આરોહી. આરોહ એટલે એવું કહેવાય છે કે ગ્રહણ કરનાર અને આરોહી એટલે ગ્રહણ કરનારી. હવે લ અક્ષર ઉપરથી જે લોકોને નામ પાડવાના હોય તો એનું હું તમને જાણકારી આપું છું. લવલેશ અને લવલીના. લવલેશ જે છે એવું કહેવાય છે કે લવનો પુત્ર અને લવલીના એટલે લવની પુત્રી એવું કહી શકાય. ત્યાર પછી લોકેશ અને લોકેશા, લોકોનો અધિપતિ જે છે એને લોકેશ કહેવાય અને દીકરી હોય તો લોકેશા કહી શકાય. વૃષભ રાશિ બ અને ઉ, તો એવું કહેવાય છે કે વૃષભ રાશિના જે નામ છે જેમાં જેને નામ પાડવું એમાં બલિષ્ઠ અને બલિસા, છોકરો છે તો નામ બલિષ્ઠ રાખી શકાય અથવા બલિસા, એનો અર્થ થાય બલવાન. બીજું નામ છે બ્રહ્મવેદ અને બ્રહ્મવેદી, જે વેદોને જાણનાર અથવા વેદોને જાણનારી એને બ્રહ્મવેદ અથવા બ્રહ્મવેદી કહેવાય. ત્યાર પછી નામ છે બ્રહ્મજ્ઞ અને બ્રહ્માગ્નિ, બ્રહ્મને જાણનાર અથવા જાણનારી. બ્રહ્મ અને બ્રાહ્મી, બ્રહ્મ એટલે સ્વયં બ્રહ્મા, હું સ્વયં અહમ બ્રહ્માસ્મિ, આપણે કહીએ કે હું બ્રહ્મા છું, બ્રહ્મ એટલે સ્વયં પણ થાય. અને બ્રાહ્મી એટલે એવું કહેવાય છે કે બ્રહ્મને જાણનારી. બર્બરિક, બર્બરિકનો અર્થ થાય કે સૌથી વધારે શક્તિશાળી, શક્તિશાળી જે છે એને બર્બરિક કહેવાય. છોકરો હોય તો બર્બરિક નામ રખાય અને છોકરી હોય તો બરિકા નામ રાખી શકાય. આગળનું નામ છે બિમલ અને બિમલા. સદૈવ જે પવિત્ર છે એને બિમલ કહેવાય અથવા બિમલા કહી શકાય. ત્યાર પછીનું નામ છે બિલ્વ અને બિલી. બિલ્વ ફળ જે આપણે બિલીનું ફળ આવે છે ને, તો એનું નામ છે બિલ્વ અને બિલી. એક વૃક્ષનું નામ છે, લક્ષ્મીજીનું સ્વરૂપ ગણવામાં આવે છે. ત્યાર પછીનું આગળનું નામ છે બોધ અને બોધિ. જ્ઞાન આપનાર જે છે એને બોધ અથવા છોકરી હોય તો બોધિ નામ રાખી શકાય. સંસ્કૃત નામ છે દરેક. આગળનું નામ છે વશિષ્ઠ અને વશિષ્ઠી. વશિષ્ઠનો અર્થ થાય જે શ્રેષ્ઠ વ્યક્તિ છે તે, અને છોકરી વશિષ્ઠી એટલે જે શ્રેષ્ઠ વ્યક્તિ છે તે દીકરીનું નામ છે. ત્યાર પછી નામ છે વાજપેયી અને વાજપેયી. વધારે જ્ઞાની જે છે, વધારે જ્ઞાની હોય એને વાજપેયી કહેવાય, દીકરી હોય તો વાજપેયી કહી શકાય. ત્યાર પછી વીણ અને વીણા, જે સંગીતનું એક સાધન છે જેને વીણ અથવા વીણા કહેવામાં આવે છે. ત્યાર પછી આગળનું નામ છે વત્સ અને વત્સી. વત્સનો અર્થ થાય પુત્ર અને વત્સી હોય તો પુત્રી. મહાભારતમાં ઘણી વખત ભીષ્મ પિતામહ અર્જુનને કહે છે કે હે વત્સ, વત્સનો અર્થ થાય હે પુત્ર. ત્યાર પછી એક છેલ્લું નામ છે ઉત્સુક અને ઉત્સવી. ઉત્સુક અને ઉત્સવી. ઉત્સુક એટલે દરેક વસ્તુમાં આપણે કહીએ કે પ્રસન્ન થાય છે, ઉત્સુક છે આ વ્યક્તિ, પ્રસન્ન રહેવું એને ઉત્સુક, અને છોકરી હોય તો ઉત્સવી કહી શકાય. તો દર્શક મિત્રો, આજે મેષ અને વૃષભ રાશિના જે અક્ષરો છે બ અને ઉ અને અ લ અને ઈ, તો આ અક્ષરો ઉપરથી મેં સંસ્કૃત નામ કીધા છે, તમે બધા લખી લીધા હશે. અને આગળ હવે મિથુન રાશિના પણ આવા સંસ્કૃતના વિશેષ નામ જે છે એ હું આવતીકાલે તમને જણાવીશ, જે ગ્રંથમાંથી મહાભારત, ભાગવત જેવા સારા ગ્રંથોમાં જે નામ શ્રેષ્ઠ લાગે છે તે તે સારા નામને એકત્ર કરીને હું ટીવીના માધ્યમથી તમને કહું છું, જેથી આવનાર પેઢીમાં તમે વૈદિક નામ, સુંદર નામ, સંસ્કૃત નામ બાળકોના આપ રાખી શકો. દર્શક મિત્રો, આજની સરસ મજાની જાણકારી આપી છે અને આવતીકાલે આપતો રહીશ. કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.